નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. દુનિયાનો એકમાત્ર એવો માણસ જેની સંપત્તિના બધા રેકોર્ડ તોડી નાખ્યા, સાઠ હજાર નોકરો, સો સોનાના ઊંટ અને એ યાત્રા જેણે ઇતિહાસને બદલી નાખ્યો છે. જી હા મિત્રો, આપણે બધા વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ તરીકે એમેઝોનના સ્થાપક જેફ બેઝોસ વિશે જાણીએ છીએ, પરંતુ ઇતિહાસમાં એક એવો બીજો વ્યક્તિ છે જેની સંપત્તિ આજના સૌથી ધનિક લોકો કરતાં પણ વધુ છે. જી હા મિત્રો, એલોન મસ્ક અને મુકેશ અંબાણી જેવા અબજોપતિ પણ માણસની સરખામણીમાં કંઈ નથી. આપણે ચૌદમી સદીના આફ્રિકન સમ્રાટ માનસા મુસા વિશે વાત કરીએ છીએ, કદાચ અત્યાર સુધી સૌથી ધનિક વ્યક્તિ અને તેમનો સૌથી જેટલું ધનવાન કોઈ નહોતું. જી હા મિત્રો, ચારસો ડોલર મિલિયનથી વધુ કુલ સંપત્તિ. માનસા મુસાનો જન્મ બારસો એંસીમાં થયો હતો. તેઓ તેરસો બારમાં એડીમાં પશ્ચિમ આફ્રિકામાં વિશાળ માલી સામ્રાજ્યના સિંહાસન પર બેઠા હતા. આજના સંદર્ભમાં ગણતરી કરવામાં આવે તો મુસાની સંપત્તિ ચારસો ડોલર મિલિયનથી આ કુલ સંપત્તિને આધુનિક સમયથી સૌથી ધનિક વ્યક્તિ જેફ બેઝોસ કરતાં પણ બમણી હતી. આજના ધનિક પણ મુસાની સરખામણીમાં નિસ્તેજ છે. તેની સંપત્તિ તો તેમના રાજ્યના વિપુલ પ્રમાણમાં કુદરતી સંસાધનો ઉદ્ભવી હતી. માલીના બાબુકા, વાંગારા, બુલેરુ, ગાલમ અને તાંઝાનિયાની ખાણોમાંથી સોનાનું કાઢવામાં આવ્યું હતું. મુસાએ આઈવરી કોસ્ટમાં સેનેગલ, માલી અને બુર્કિના ફાસો વિશે સહિત અનેક સમકાલીન આફ્રિકાના દેશોમાં પણ શાસન કર્યું હતું. મુસાની શાહી રાજધાની ટિમ્બક્ટુ હતું. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.